શગુનમાં ઉપરથી એક રૂપિયો શા માટે આપવામાં આવે છે? 50, 100, 500ની જગ્યાએ શગુનમાં લોકો 51, 101 કે 501 રૂપિયા શા માટે આપે છે? જાણો આ એક રૂપિયાનું મહત્વ. હિન્દુ ધર્મમાં શુભ કાર્યો અને વિશેષ પ્રસંગો માટે કોઈને 21, 51, 101 અથવા 501 રૂપિયા shagun તરીકે આપવાની પરંપરા છે. શું તમે જાણો છો શગુનમાં એક રૂપિયાનો વધારો શા માટે આપવામાં આવે છે? સામાન્ય રીતે આપણે જોયું હશે અથવા કર્યું પણ હશે કે જ્યારે પણ લગ્ન, ગૃહ પ્રવેશ, મુંડન વગેરે શુભ કાર્યો અથવા કોઈ ખાસ અવસર પર કોઈને શગુનમાં પૈસા કે કવર આપીએ છીએ તો એમાં 11, 21, 51, 101 અથવા 501 અથવા સમ એટલે કે પૂર્ણાંક સંખ્યાથી એક રૂપિયો વધુ આપીએ છીએ. તો ચાલો જાણીએ આ ચલણ પાછળ ધાર્મિક અને સાંસ્કૃતિક કારણ શું છે? આ રિવાજ છે તો શા માટે છે? અને જો આ શુભ છે તો શા માટે? વધુ શુભતાનું પ્રતીક છે આ સંખ્યાઓ. હિન્દુ ધર્મમાં shagun તરીકે +1ને વધુ શુભતાનું પ્રતીક માનવામાં આવે છે. 21, 51, 101, 501 કે 1001 વગેરેને વધુ શુભ અને અનુકૂળ માનવામાં આવે છે, જે ભાગ્યોદયમાં પણ મદદ કરે છે. +1ની શુભતાનો સાંસ્કૃતિક સંદર્ભ. જ્યારે કોઈ વ્યક્તિ કોઈ પણ શુભ કાર્યમાં એક વધારાનો રૂપિયો શગુનમાં આપે છે, તો તેનો અર્થ એ છે કે જે પણ રકમ આપવામાં આવી છે તે તમારા જીવનની દરેક બાબતમાં હંમેશા એક અંક આગળ રહે અને તે તમારા જીવનને સુધારવામાં મદદરૂપ થાય. વાસ્તવમાં તેમના સાંસ્કૃતિક રૂપમાં શુભ અને સમૃદ્ધિની સાથે સુરક્ષાની ઈચ્છા રહેલી છે. શુભતા અને સમૃદ્ધિનું પ્રતીક. હિન્દુ ધર્મમાં ધાતુના એકલ સિક્કા, ભલે તે સોનાના સિક્કાના રૂપમાં હોય કે એક રૂપિયાના રૂપમાં હોય, તેમાં ધનની દેવી લક્ષ્મીનો વાસ હોય છે. એવું માનવામાં આવે છે કે શગુનમાં એક રૂપિયાનો સિક્કો આપવાથી લક્ષ્મીની કૃપા પ્રાપ્ત થાય છે, જેનાથી સુખ અને સમૃદ્ધિ આવે છે.
ઉપરાંત 11, 21, 51, 101 અથવા 501 જેવી સંખ્યાઓ પ્રતીકાત્મક અને શુભ માનવામાં આવે છે. નકારાત્મકતાનું નિવારણ. હિન્દુ ધર્મમાં 100, 200 અને 500 વગેરે જેવી પૂર્ણાંક રાશિ આપવી અશુભ માનવામાં આવે છે. તેઓ પૂર્ણતા અને સમાપ્તિના પ્રતીકો માનવામાં આવે છે, જે નવી શરૂઆત માટે તક આપતા નથી. આ જ કારણ છે કે આ પૂર્ણાંક રાશિઓમાં +1 એટલે કે એક રૂપિયો વધારીને નકારાત્મકતા દૂર કરવાની પરંપરા છે.